સામાન્ય રીતે કેરીની સિઝનની શરૂઆત એપ્રિલ મહિનાના અંત અને મે મહિનાની શરૂઆતમાં થતી હોય છે, પરંતુ વલસાડ જિલ્લાના Umargham તાલુકાના બીલિયા ગામની એક વાડીમાં અત્યારથી જ આંબા પર કેરીઓ આવી ગઈ છે, જેનું મુખ્ય કારણ એ છે કે આ વાડી જે જગ્યા પર આવેલી છે તે ડુંગરની ટોચ પરનો વિસ્તાર છે. અહીંયા દરિયા કિનારા નજીકની આબોહવા પૂરેપૂરી રીતે કેરીના પાકને માફક આવી રહી છે, જેથી કેરીનો પાક વહેલો તૈયાર થઈ જાય છે. રાજેશભાઈ નામના ખેડૂત માની રહ્યા છે કે ટૂંક સમયમાં કેરી બજારમાં આવી જશે અને ઊંચા ભાવે કેરી વેચાશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય વર્ષથી આ ખેડૂતે સંપૂર્ણ ઓર્ગેનિક રીતે ગાય આધારિત ખેતી કરી અને તેમને તેનું પરિણામ પણ મળવાની શરૂઆત થઈ છે. આજુબાજુની અન્ય વાડીઓ કરતાં આ વાડીમાં જમીન પણ ફળરૂપ ફળદ્રુપ બની છે. સંપૂર્ણ ઓર્ગેનિક રીતે કેરી પાકતી હોવાથી ઉત્પાદન પણ વધુ મળે છે.
હાફૂસ કેરી માટે જે અનુકૂળ વાતાવરણ છે દરિયા કિનારાથી 3થી 5 કિલોમીટરનું જ છે.
સાથે ઓર્ગેનિક.
અને સાથે જ અમે ઓર્ગેનિક છાણીઓ આપીએ છીએ, એનાથી અમને ભરપૂર ફાયદો મળે છે. અત્યારે અમારી જે કેરીની સાઇઝ છે અને ગુજરાતી ભાષામાં લખોંડા અને ભમરડા સાઇઝની કેરી કહી શકાય, એટલે 120 ગ્રામની ફળની સાઇઝની ઉપર થઈ ગઈ છે અમારી.
અત્યારે રાજુભાઈ શાહની વાડીમાં ફ્લાવરિંગ થઈ ગયું છે. અમુક જગ્યાએ કેરી પણ મોટી થઈ ગયેલી છે. એટલે કહેવાનો મતલબ કે એપ્રિલના પહેલા વીકથી એની કેરી તૈયાર થઈ જશે, જેથી બીજા ખેડૂતો કરતા એને કેરીનો ભાવ 2થી 3 ગણો વધારે મળશે.
જમીનનું જે આખું સંરચના છે એ આપણે રત્નાગીરી દેવગઢ ટાઈપનું પહાડી વિસ્તાર ઉપર આવેલી વાડી છે આખી એમની, એનો આખો બેનિફિટ એમને મળે છે. અત્યારે બધે ફ્લાવરિંગની થોડી થોડી શરૂઆત જેવી થઈ છે અને ઠંડીનું આ વખતે બિલકુલ બી પ્રમાણ નથી, તેના કારણે લગભગ વાડીઓ ઘણી ફ્લોપ જવાના ચાન્સીસ દેખાય છે. પરંતુ તેનાથી વિપરીત અહીંયા આગળ ફૂલ ફ્લાવરિંગ પણ છે અને માલ પણ તેટલો જ બેસી ચૂક્યો છે.